ભરૂચના બુટલેગર નવાબ ઉર્ફે નબ્બુ દીવાનને પોલીસ કસ્ટડીમાં ઢોર માર માર્યો હોવાનો આક્ષેપ થયો છે. દેશભરમાં લોકસભા ચૂંટણી 2024નો માહોલ જામ્યો છે. ચૂંટણીની તારીખો જાહેર થયા બાદથી જ આદર્શ આચારસંહિતા લાગુ થઈ છે. તેવામાં ઉચ્ચ પોલીસ વિભાગના અધિકારીઓના માર્ગદર્શન હેઠળ નાસતા ફરતા આરોપીઓને પકડવાની સૂચનાઓ બાદથી અનેક આરોપીઓને પોલીસ ઝડપી રહી છે. 2 દિવસ અગાઉ ભરૂચ પેરોલ ફર્લો સ્ક્વોડ દ્વારા ભરૂચની સ્ટેશન રોડ પર આવેલ મારવાડી ટેકડા વિસ્તારમાં રહેતા બુટલેગર નવાબ ઉર્ફે નબ્બો ઇમરાન શાહ દીવાન, જે એ ડિવિઝન પોલીસ મથકના ગુનામાં નાસતો ફરતો હોય, તેને પેરોલ ફર્લો સ્ક્વોડ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો હતો. નવાબ ઉર્ફે નબ્બુને પકડી બી ડિવિઝન પોલીસ મથકે કસ્ટડીમાં આપ્યો હતો. પરિવારજનોએ આક્ષેપ કર્યા હતા કે નવાબ ઉર્ફે નબ્બુ દીવાનને કસ્ટડી દરમિયાન પોલીસે શરીરના ભાગે તેમજ પ્રાઇવેટ પાર્ટના ભાગે ખૂબ માર માર્યો હતો. જે ઘટના બાદ નવાબને કોર્ટમાં રજૂ કરવામાં આવતા તેઓના પરિવારજનોએ પોલીસ દ્વારા માર મારવા અંગેની જાણકારી કોર્ટ સમક્ષ આપી હતી. કોર્ટ દ્વારા ઘટનાની ગંભીરતા સમજી નવાબ ઉર્ફે નબ્બુ ઇમરાન શાહ દીવાનને ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે પોલીસ કસ્ટડી હેઠળ સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. ઘટનાને પગલે નવાબ ઉર્ફે નબ્બુના પત્ની ધર્મપત્નીએ પોલીસની કામગીરીની ટીકા કરી હતી અને તેઓના પતિને મારવામાં આવેલ માર અંગેની વિગતો મીડિયા સમક્ષ રજૂ કરી પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. સાથે જણાવ્યું હતું કે પોલીસ રિમાન્ડ માત્ર પૂછપરછ કરવા માટે હોય છે, તેમ છતાં તેઓના પતિને રિમાન્ડ વગર કસ્ટડીમાં આટલો માર મારવામાં આવ્યો છે. અમારે બે સંતાનો છે, જો મારા પતિને કંઈક થઈ ગયું હોત તો અમે શું કરતા, તેવી વેદના વ્યક્ત કરી હતી.
હું નવાબની વાઈફ છું. પરમ દિવસે રાત્રે મારા ઘરેથી પોલીસવાળા હતા બે અને મારા હસબન્ડને લઈ ગયા, પેરોલ સ્ક્વોડવાળા હતા. ત્યારબાદ બી ડિવિઝનમાં એમને એ કર્યા હતા, રાખ્યા હતા. ત્યારબાદ એમને બહુ જ માર માર્યો છે. હાથમાં, પગમાં સ્વેલિંગ છે, પ્લસ કે પ્રાઇવેટ પાર્ટમાં પણ એમને માર્યું છે. પ્લસ એમને અહીંયા રજૂ કર્યા છે કોર્ટમાં, તો કોર્ટમાં રજૂ કર્યા છે તો ત્યાંથી અહીંયા સિવિલ હોસ્પિટલમાં એમને મેડિકલ લખી આપ્યું છે. એમના હાથ પગમાં સ્વેલિંગ છે, પ્લસ કે પ્રાઇવેટ પાર્ટમાં માર્યું છે. પોલીસને મારી એટલી જ નમ્ર વિનંતી છે કે તમે રિમાન્ડ માંગો છો તે રિમાન્ડ એ પૂછપરછના હોય છે. તમે કાર્યવાહી કરો છો એ બે નંબરની વાત છે, પણ રિમાન્ડ માંગો છો એ પૂછપરછના હોય છે. આવી રીતે કોઈને મરાય ના. પ્લસ મારા બે બેબી નાના નાના છે. અગર પ્રાઇવેટ પાર્ટ પર માર્યું અને મારા હસબન્ડ એક્સપાયર થઈ ગયા હોત તો અમારું શું થાય?